હે તમે રજવાડી પાઘડી પહેરો મારા ઠાકોરો, રજવાડી પાઘડી પહેરો રે રો.
તમે રજવાડી, તમે રજવાડી, તમે રજવાડી.
મિત્રો, આ શબ્દ અત્યારે એટલા માટે થોડી શિક્ષણની પણ વાતો કરવી છે, કેમ કે આપણા સમાજ પણ હજી પણ આપણે જો બીજા સમાજો જેમ આગળ વધેલા છે એ લોકોની સાથે ખભે ખભો મિલાવીને ચાલુ હશે તો આપણે હાથમાં તલવારની સાથે સાથે હાથમાં તલવારની સાથે સાથે પેન પણ પકડવી પડશે ભાઈઓ. સાચી વાત ને? હા, તો મારા દરેક ચાહકો અને ખાસ યુવાન અને બાળકો ને દરેકને મારી વિનંતી છે કે ભણી ગણીને ખૂબ આગળ વધજો, આપણા સમાજનું નામ રોશન કરજો, તો જ આપણે ભાઈ પણ વધારે કોઈ ડિસ્ટર્બ કરતા નહીં મહેરબાની કરીને. એના માટે પણ એક વર્ષો પહેલા ગીત બનાવેલું, અત્યારે એક બે લાઈન એની. હો જાગો જાગો ઠાકોર હો જાગો, જમાનો બદલાયો.
હે જાગો જાગો ઠાકોરો જાગો, જમાનો બદલાયો.
હે નવા જુગના વાયરા વાયા, જમાનો બદલાયો.
હે નવા જુગના વાયરા વાયા, જમાનો બદલાયો.
તમે શિક્ષણના માર્ગે હાલો, જમાનો બદલાયો.
તમે શિક્ષણના બારણે હાલો, જમાનો બદલાયો.
તમે ભણો ને બીજાને ભણાવો, જમાનો બદલાયો.
તમે ભણો ને બીજાને ભણાવો, જમાનો બદલાયો.
જાગો જાગો ઠાકોરો મારા જાગો, જમાનો બદલાયો.
જાગો જાગો.
ઠાકોર મારા જાગો, જમાનો બદલાયો. હા વિક્રમભાઈ, હા મારો ફતેપુરા.
હેલો મિત્રો, મને જાણ છે ત્યાં સુધી આપણા સમાજ પાસે જમીનો બહુ હતી, અત્યારે બહુ ઓછી થઈ ગઈ છે. પણ અમારા બાજુએ જ્યારે રિંગ રૂમ બને ને જોગાજી, ત્યારે આપણા ઠાકોરોની જમીનો એટલી બધી સારા ભાવ મળતા હતા તો વેચી મારી. તમારો એક મિત્ર હતો, આમ તો બહુ પરિસ્થિતિ ખરાબ હતી, પણ એની જોડે જમીન હતી. તો એક વખત આવ્યો, કોનમાં ઝોલા ને તમે હોકળે જેવા તો દોરા પહેરેલા, લકીઓ પહેરેલી, વેટીઓ પહેરેલી. એમ કહો, હા હું વાત છે ભાઈ આટલું બધું? એટલે કે ભાઈ આપણે કમાઈ ગયા, કરોડપતિ થઈ ગયા. હું વાત છે, શું કર્યું? એટલે કે જમીન વેચી. હા, જમીન વેચી એમ ને. વરસથી બે વરસ થયા પછી પાછો મળે મને જોગાજી હોય ભાઈ, તો 10-15 દોરાની જગ્યાએ એક બે દોરા જ વધ્યા હતા. હું થયું આ? એટલે કે બધું વપરાઈ ગયું યાર, કે હવે બીજી પડી છે વેચવાની છે. હું ભાઈ ના વેચે તું, બધું આમાં જતું રહે છે, પેટ્રોલના પૈસા નહીં લે. અને વટમાં વટમાં 4-5 ગાડીઓ લાવ્યો, બોલો. એમ કહું ભાઈ આટલી બધી ગાડીઓ શું કરવી છે તારે? એટલે કે લોકોને દેખાડવું છે કે જો આપણે પૈસાવાળા છીએ. હું કહું આ રીતે ના દેખાડાય ભાઈ. છેવટે ગાડીઓ વેચી દીધી. એટલે કહું છું, કોનમાં ઝોલાઈ પહેરવાના, દોરાઈ પહેરવાના, પણ છે ને જમીનો વેચીને મોજ કરવી એ કરો. દોરાઈ પહેરો, ગાડીઓ લાવો, બંગલા બનાવો, તમારા છોકરાનો પણ ભણાવો એ હો જોડે જોડે. હા હા, અને પછી.